ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય પાંચમો, ભક્તિહીન મનુષ્યોની ગતિ અને ભગવાનની પૂજા વિધિનું વર્ણન. નિમિ રાજાએ પૂછ્યું, હે આત્મવેત્તા યોગીશ્વરો, જે લોકોએ પોતાની ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો નથી, સાથે સાથે તેમનું ચિત્ત પણ ભોગોની લાલસામાં અશાંત બનેલું છે, આવા લોકો પ્રાયઃ ભગવાનની ભક્તિ કરતા નથી, તો આવા લોકોની શી ગતિ થાય છે? આઠમા યોગેશ્વર શ્રી ચમસજીએ કહ્યું, રાજન, વિરાટ પુરુષ પરમાત્માના જ મુખ, બાહુ, ઉરુ તથા ચરણોથી ચાર વર્ણ અને આશ્રમોની ઉત્પત્તિ તે તે ગુણો અને કર્મો પ્રમાણે થઈ છે. ભગવાનના મુખથી સત્વપ્રધાન બ્રાહ્મણોની, બાહુથી સત્વરજ મિશ્રિત ક્ષત્રિયોની, જાંઘમાંથી રજોગુણ અને તમોગુણ મિશ્રિત વૈશ્યવર્ણની તથા ચરણોથી તમોગુણ પ્રધાન શૂદ્રોની ઉત્પત્તિ થઈ છે. એ જ પ્રમાણે હૃદય, જાંઘ, વક્ષસ્થળ અને મસ્તકથી બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ આશ્રમની પણ ઉત્પત્તિ થઈ છે. આ પ્રમાણે વર્ણાશ્રમના વિભાગવાળું સમગ્ર વિશ્વ ભગવાનથી જ ઉત્પન્ન થયું છે. આ ચારેય વર્ણોના લોકોમાંથી જે લોકો પોતાના જ પિતા પરમાત્માને ભજતા નથી, એટલું જ નહીં, તેમની અવગણના અનાદર કરે છે અને પરિણામે પોતાના સ્થાનથી ભ્રષ્ટ થઈને અધોગતિને પામે છે. એવા લોકો જે ભગવાનની કથા, સત્સંગ વગેરેથી વંચિત છે અને ભગવાનના સંકીર્તનાદિથી ઘણા દૂર છે, એવા બધા શૂદ્રાદિ આપ જેવા ભગવત ભક્તોની કૃપાને પાત્ર છે. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય આ દ્વિજાતિ છે. તેથી વેદાધ્યયન વગેરે સંસ્કારોથી સંપન્ન હોવાથી ભગવાનનું સાનિધ્ય પામવાની વિશેષ યોગ્યતા ધરાવે છે. આવો વિશેષ અધિકાર મળવા છતાં તેમાંના કેટલાક લોકો અજ્ઞાનવશ વેદોમાં વર્ણવેલા સકામ કર્મોના અનુષ્ઠાન અને ફળના વર્ણનથી ભ્રમિત થઈને મોહિત થતા રહે છે. તે લોકો કર્મોનું રહસ્ય તો જાણતા નથી, બલકે અભિમાની અને મૂર્ખ હોય છે અને પોતાને જ પંડિત માને છે. આવા અભિમાની મૂર્ખ લોકો જે લોભામણી મધુર વાણીને કહ્યા કરે છે, જેને સાંભળીને અજ્ઞાની લોકો સ્વેચ્છાચારી બને છે, આવા લોકો રજોગુણથી ભરેલા હોય છે. તેમના મનોરથો પણ ભયંકર હોય છે. તેમની કામનાઓ અનંત હોય છે. તેઓ સર્પ જેવા અપાર ક્રોધી હોય છે. આવા દંભી આચરણવાળા, ઘમંડી અને પાપાચારી લોકો ઉલટા ભગવાનના ભક્તોની ઠેકડી ઉડાડે છે. આવા સ્ત્રી લંપટ લોકો પરસ્પર સંસાર સુખની વ્યર્થ ચર્ચામાં પોતાનો સમય નષ્ટ કરે છે અને સ્ત્રી સહવાસમાં જ તેમનું સર્વાધિક સુખ સીમિત રહે છે. તેવા અજ્ઞાની લોકો અન્નદાન અને દક્ષિણા વિનાના અવિધિપૂર્વક યજ્ઞો કરે છે. પોતાની આજીવિકા માટે પશુઓની હત્યા કરીને પોતાની ઇન્દ્રિયો તૃપ્ત કરે છે. આવા લોકો યજ્ઞોની ઉપાસનાના નામે હિંસા આદિનું પાપ પોતાના ખાતામાં ઉમેરાય છે.
તે વાતને પણ જાણતા નથી. આવા દુષ્ટ લોકો ધન, વૈભવ, ઊંચું કુળ, વિદ્યા, દાન, સૌંદર્ય, બળ અને કર્મ વગેરેના કારણે ઘમંડથી બહેકી જાય છે અને મદાંધ થઈને ભગવાનની અને ભગવાનના પ્રિય ભક્તોની તથા સંત મહાત્માઓની નિંદા કરે છે. જે રીતે આકાશ સમાન ભાવે સર્વત્ર વ્યાપ્ત છે, તે જ રીતે પરમાત્મા તમામ દેહધારીઓની અંદર બહાર સર્વત્ર પરિપૂર્ણ છે. વેદોએ પણ આ વાતનું વારંવાર સમર્થન કર્યું છે, પરંતુ તે અજ્ઞાની લોકો આ સઘળી વાતોને સાંભળતા નથી. આનાથી વિપરીત અનેક પ્રકારના મનોરથોની વ્યર્થ વાતો પરસ્પર કહે સાંભળે છે. જીવોની મૈથુન, માંસ અને મદ્ય સેવન તરફ સ્વાભાવિક જ પ્રવૃત્તિ હોય છે. આ ત્રણેય પ્રવૃત્તિઓ પતન કરનારી છે. શાસ્ત્રમાં લગ્ન પછી ઋતુકાળમાં સ્ત્રી સહવાસ અને સૌત્રામણી યજ્ઞમાં સુરાને માત્ર સૂંઘવાનું જે વિધાન બતાવ્યું છે, તેમાં શાસ્ત્રનો અભિપ્રાય આ બધી ચીજોથી દૂર રહેવાનો જ છે. લોકોની જે આ પદાર્થો પ્રત્યે લોલુપતા છે તેને સીમિત કરવા માટે જ શાસ્ત્રે તેના સેવનની સીમા બાંધી દીધી છે. ધનનો શ્રેષ્ઠ ઉપયોગ એ છે કે તેને ધાર્મિક કાર્યોમાં વાપરવામાં આવે, કારણ કે ધર્મથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્ઞાનથી પરમાત્મા તત્વનો અનુભવ અને પરમ શાંતિ મળે છે. પરંતુ જે લોકો ધનને માત્ર ઘર બનાવવામાં તથા અન્ય સાંસારિક કામોમાં ખર્ચ કરે છે તે લોકો આ શરીરને ભરખી જનારા ભયંકર કાળને જોતા નથી. સોત્રામણી યજ્ઞમાં સુરાને સૂંઘવાનું જ વિધાન કરવામાં આવ્યું છે, તેને પીવાનું નહીં. યજ્ઞમાં પશુનો સ્પર્શ કરવાનું જ વિધાન છે, તેને મારવાનું નહીં. એ જ રીતે મૈથુન પણ સંતતિ પરંપરા માટે જ માન્ય છે, રતિ માટે નહીં. આ જે વિશુદ્ધ ધર્મો છે તેને તેઓ જાણતા નથી. આ પ્રકારનો જે વિશુદ્ધ ધર્મ છે તેને ન જાણનારા ઘમંડી લોકો પોતાની વાતને પકડી રાખે છે અને પોતાની જ વાતોમાં શ્રદ્ધા રાખીને નિર્દયતાપૂર્વક મૂંગા પશુઓની હત્યા કરે છે. મર્યા પછી તે જ પશુ તે મારનારને ખાય છે. આવા લોકો આ મરણધર્મી શરીરમાં તથા પોતાના પરિવારમાં જ પોતાની મમતાને બાંધી રાખે છે. તેઓ અન્ય લોકોનો દ્વેષ કરે છે. ભગવાન શ્રી હરિ જ બધાનો આત્મા છે એ વાતને તે જાણતા નથી. આવા મૂઢ લોકોને મોક્ષ તો દૂર રહ્યો, તે તો મૂર્ખતાની સીમા પણ ઓળંગી ચૂક્યા છે, અર્થાત મહામૂઢ છે. આવા લોકો ધર્મ, અર્થ અને કામ આ ત્રણ જ પુરુષાર્થ માને છે કે જે ક્ષણભંગુર નાશવાન છે. આ પ્રમાણે સકામ કર્મોના ચક્કરમાં ફસાયેલા લોકો પોતાના જ આત્માને હણે છે. આ પ્રમાણે પોતાના જ આત્માને હણનારાઓને ક્યારેય શાંતિ મળતી નથી. તેમણે અજ્ઞાનને જ જ્ઞાન માની લીધું છે. મનુષ્ય શરીર પરમાત્માની પ્રાપ્તિને માટે મળ્યું છે, પરંતુ તે આવા અમૂલ્ય જીવનને પ્રાપ્ત કરીને પણ પરમ લાભથી વંચિત રહી જાય છે અને દુઃખ ભોગવતા રહે છે. તેમના મનોરથો ક્યારેય પૂરા થતા નથી.
આવા લોકો ભગવાનની ભક્તિથી સંપૂર્ણપણે વિમુખ રહે છે. અતિશય કષ્ટ ઉઠાવીને ભારે પરિશ્રમથી જે તેમણે ઘર, પુત્ર, મિત્રવર્ગ, ધન, સંપત્તિ એકઠી કરી હોય છે તેને ન ઈચ્છવા છતાં પણ છોડીને જવું જ પડે છે અને નરકોમાં જાય છે. આ પ્રમાણે આપે ભગવાનની ભક્તિ ન કરનારાઓની શી ગતિ થાય છે તેમ પૂછ્યું હતું તે મેં બતાવ્યું. નિમિરાજાએ પૂછ્યું, હે યોગીશ્વરો, આપ કૃપા કરીને જણાવો કે ભગવાન કયા સમયે કયા રંગ અને કઈ આકૃતિનો સ્વીકાર કરે છે અને મનુષ્યો કયા નામોથી અને વિધિઓથી તેમની ઉપાસના કરે છે. નવમા યોગેશ્વર શ્રી કરભાજનજીએ કહ્યું, રાજન, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કલી આ ચાર યુગોમાં કેશવ ભગવાનના અનેક રંગ, નામ અને આકાર હોય છે તથા અનેક વિધિઓથી તેમની પૂજા કરવામાં આવે છે. સતયુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ શ્વેત હોય છે. તેમને ચાર ભુજાઓ અને મસ્તક પર જટા હોય છે તથા તેઓ વલ્કલ વસ્ત્ર પરિધાન કરે છે. કાળા મૃગનું ચર્મ, યજ્ઞોપવિત, રુદ્રાક્ષની માળા, દંડ અને કમંડળ તેઓ ધારણ કરે છે. સતયુગમાં મનુષ્યો ખૂબ જ શાંત, પરસ્પર વીર રહિત, બધાના હિતૈષી અને સમદર્શી હોય છે. તે લોકો ઇન્દ્રિયો અને મનને વશમાં રાખીને ધ્યાનરૂપી તપસ્યા દ્વારા સર્વના પ્રકાશક પરમાત્માની આરાધના કરે છે. તે યુગમાં લોકો હંસ, સુપર્ણ, વૈકુંઠ, ધર્મ, યોગેશ્વર, અમલ, ઈશ્વર, પુરુષ, અવ્યક્ત અને પરમાત્મા એ નામો દ્વારા ભગવાનના ગુણો અને લીલાઓનું ગાન કરે છે. રાજન, ત્રેતાયુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ લાલ હોય છે. ચાર ભુજા અને કટી પ્રદેશમાં ત્રણ મેખલા હોય છે. તેમના કેસ સોનેરી હોય છે. તેઓ વેદો વડે પ્રતિપાદિત યજ્ઞના રૂપમાં રહીને સ્ત્રુક, સ્ત્રુવા વગેરે યજ્ઞપાત્રોને ધારણ કરે છે. આ યુગમાં મનુષ્ય પોતાના ધર્મમાં નિષ્ઠાવાળા અને વેદોના અધ્યયન અધ્યાપનમાં ખૂબ પ્રવીણ હોય છે. તે લોકો ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ રૂપી વેદત્રયી દ્વારા સર્વદેવ સ્વરૂપ દેવાધિદેવ ભગવાન શ્રીહરિની આરાધના કરે છે. આ ત્રેતા યુગમાં અધિકાંશ લોકો વિષ્ણુ, યજ્ઞ, પૃશ્નિગર્ભ, સર્વદેવ, ઉરુક્રમ, વૃષાકપી, જયંત અને ઉરુગાય વગેરે નામોથી તેમના ગુણ અને લીલા વગેરેનું કીર્તન કરે છે. રાજન, દ્વાપર યુગમાં ભગવાનના શ્રી વિગ્રહનો રંગ શ્યામ વર્ણનો હોય છે. તેઓ પીતાંબર તથા શંખ, ચક્ર, ગદા વગેરે પોતાના આયુધો ધારણ કરે છે. વક્ષ સ્થળ પર શ્રીવત્સનું ચિહ્ન, ભૃગુલાગચ્છન, કૌસ્તુભમણિ વગેરે ચિહ્નોથી ઓળખાય છે. તે સમયે જિજ્ઞાસુ મનુષ્યો મહારાજાઓના ચિહ્નો, છત્ર, ચામર વગેરેથી યુક્ત પરમપુરુષ ભગવાનની વૈદિક અને ધર્મશાસ્ત્રોએ સૂચવેલી વિધિથી આરાધના કરે છે. તે લોકો આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરે છે. હે જ્ઞાન સ્વરૂપ ભગવાન વાસુદેવ તથા ક્રિયાશક્તિરૂપ સંકર્ષણ, અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. ભગવાન પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધના રૂપમાં અમે આપને નમસ્કાર કરીએ છીએ. ઋષિ નારાયણ, મહાત્મા નર, વિશ્વેશ્વર, વિશ્વરૂપ અને સર્વભૂતાત્મા ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. રાજન, દ્વાપર યુગમાં લોકો આ પ્રમાણે જગદીશ્વર ભગવાનની સ્તુતિ કરે છે.
આ જ પ્રમાણે કળિયુગમાં પણ અનેક ધર્મશાસ્ત્ર પ્રમાણે ભગવાનની જેવી પૂજા કરવામાં આવે છે તેનું વર્ણન સાંભળો. કળિયુગમાં ભગવાનનો રંગ કૃષ્ણ એટલે કે શ્યામ હોય છે, પરંતુ કાંતિથી ઇન્દ્રનીલમણિ જેવા ઉજ્જવળ હોય છે, અર્થાત તેમનું રૂપ અત્યંત મનોહર હોય છે. તેઓ જીવોને પોતાની તરફ ખેંચીને આનંદિત કરે છે. તેઓ હૃદયાદિ અંગો, ઉપાંગો, અસ્ત્રો અને સુનંદાદિ પાર્ષદોથી ઘેરાયેલા રહે છે. આ યુગમાં શ્રેષ્ઠ બુદ્ધિના લોકો તેમના નામ, ગુણ, લીલા વગેરેના કીર્તનની પ્રધાનતા હોય એવા યજ્ઞોથી આરાધના કરે છે. તે લોકો ભગવાનની આ પ્રમાણે સ્તુતિ કરે છે. હે શરણાગત વત્સલ પ્રભુ, હે મહાપુરુષ, આપના ચરણકમળમાં અમે વારંવાર પ્રણામ કરીએ છીએ. આપના ચરણકમળ નિત્ય ધ્યાન કરવા યોગ્ય છે. ધ્યાન કરનારાઓના તમામ પ્રકારના દુઃખોનો આપ અંત કરવાવાળા છો. ભક્તોને ઈચ્છિત વસ્તુ પ્રદાન કરવાવાળા છો. આપ તીર્થરૂપ છો. શિવ અને બ્રહ્માજી વગેરે દેવતાઓ હંમેશા આપની વંદના કરે છે. આપ શરણ લેવા યોગ્ય છો. ભક્તોની બધા પ્રકારની વિઘ્ન બાધાઓને દૂર કરવાવાળા છો. સંસાર સાગરને પાર કરવા માટે નૌકા સમાન છે એવા આપના ચરણ કમળની અમે વારંવાર વંદના કરીએ છીએ. હે ધર્મની મર્યાદાના પાલક, હે મહાપુરુષ, અમે આપના ચરણ કમળમાં વારંવાર પ્રણામ કરીએ છીએ. અયોધ્યાની રાજ્યલક્ષ્મી, જેના માટે દેવતાઓ પણ લાલસા સેવે છે, એવી અપાર રાજ્યલક્ષ્મીનો કે જેનો ત્યાગ કરવો અન્ય લોકો માટે અત્યંત કઠણ છે, પરંતુ આપના આ ચરણ કમળ પૂજ્ય પિતાશ્રીના વચનનું પાલન કરવા માટે તેને છોડીને વનમાં ચાલ્યા ગયા. જ્યારે પ્રિય પત્ની સીતાએ માયામૃગની આપની પાસે ઈચ્છા કરી ત્યારે આપના આ ચરણ કમળ તે માયામૃગની પાછળ પાછળ દોડવા લાગ્યા. એવા આપના ચરણ કમળને અમારા કોટી કોટી પ્રણામ છે. રાજન, આ પ્રકારે વિભિન્ન યુગના લોકો પોતપોતાના યુગને અનુરૂપ નામ અને રૂપ દ્વારા વિભિન્ન પ્રકારે ભગવાનની આરાધના કરે છે. એમાં સંદેહ નથી કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ બધા જ પુરુષાર્થોના એકમાત્ર સ્વામી તો શ્રીહરિ જ છે. ગુણોને જાણવાવાળા ગુણગ્રાહી ઉત્તમ પુરુષો પ્રત્યેક યુગમાં કલિયુગની પ્રશંસા કરે છે, કારણ કે આ યુગમાં માત્ર ભગવાનના નામ સંકીર્તનથી જ બધા પુરુષાર્થો સિદ્ધ થઈ જાય છે. દેહાભિમાની જીવો જે આ સંસારમાં આવાગમન રૂપી ચક્કર કાપતા રહે છે, તેમના માટે ભગવાનનું નામ સંકીર્તન એક એવું સરળ સાધન છે કે જેનાથી પરમ શાંતિ મળે છે અને આવાગમનના ફેરા સદાને માટે ટળી જાય છે. મનુષ્ય માટે આથી વિશેષ બીજો કોઈ લાભ નથી. રાજન, સતયુગ વગેરેમાં ઉત્પન્ન થયેલા લોકો પણ તેમનો જન્મ કળિયુગમાં થાય એવી કામના કરે છે, કેમ કે કલિયુગમાં ક્યાંક ક્યાંક ભગવાન નારાયણના શરણાગત અને તેમના આશ્રયમાં રહેવાવાળા અનેક ભક્તો થશે. હે રાજન, કલિયુગમાં દ્રવિડ દેશમાં, દક્ષિણ ભારતમાં ઘણા ભક્તો થશે. અન્ય સ્થાનોમાં તો ક્યાંક ક્યાંક થશે. જ્યાં તામ્રપર્ણી, કૃતમાલા, પયસ્વિની, પરમ પવિત્ર કાવેરી, મહાનદી અને પશ્ચિમ વાહિની કૃતમાલા નામની નદીઓ વહે છે. હે રાજન, જે લોકો આ પવિત્ર નદીઓનું જળ પીએ છે તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે અને તેઓ ભગવાન વાસુદેવના ભક્ત બની જાય છે.
શરણ લેવા યોગ્ય એકમાત્ર ભગવાન જ છે. જે ભક્ત પૂર્ણ રૂપે ભગવાનને શરણ થાય છે તે દેવો, ઋષિઓ, પિતૃઓ, પરિવાર અને અતિથિ આ બધાના ઋણમાંથી મુક્ત થઈ જાય છે. તે આ બધામાં કોઈનો પણ દાસ બનતો નથી અને તેમનો ઋણી રહેતો નથી. તે બધી જ કામ વાસનાઓથી અને કર્મબંધનથી પૂર્ણરૂપે મુક્ત થઈને મુક્તિ અને પ્રેમાસ્પદ ભગવાનને પ્રાપ્ત થઈ જાય છે. જે પ્રેમી ભક્ત ભગવાનની અનન્ય ભાવથી શરણાગતિ લે છે તે ભક્તોના પાપ કર્મ ભૂસાઈ જાય છે. કદાચ કોઈ પાપ કર્મ અથવા નિષિદ્ધ કર્મ થઈ જાય તો સર્વેશ્વર ભગવાન શ્રીહરિ કે જે બધાના હૃદયમાં બિરાજમાન છે તે પોતે તેના હૃદયમાંથી પાપ વાસનાઓને ધોઈને તેને શુદ્ધ કરી દે છે. નારદજી કહે છે, વસુદેવજી, મિથિલા નરેશ નિમિ રાજા આ નવ યોગેશ્વરો પાસેથી આ પ્રમાણે ભાગવત ધર્મનું વર્ણન સાંભળીને ખૂબ જ આનંદિત થયા. તેમણે પોતાના ઋત્વિજ અને આચાર્યોની સાથે ઋષભનંદન નવ યોગેશ્વરોનું પૂજન કર્યું. આ પછી આ બધા લોકોની સામે જ તે સિદ્ધ મહાપુરુષો અંતર્ધ્યાન થઈ ગયા. વિદેહરાજ નિમિએ તેમની પાસેથી સાંભળેલા ભાગવત ધર્મનું આચરણ કર્યું અને પરમગતિને પ્રાપ્ત થયા. અત્યંત ભાગ્યવાન વસુદેવજી, મેં આપની સામે જે ભાગવત ધર્મનું વર્ણન કર્યું છે તેનું તમે શ્રદ્ધા સાથે આચરણ કરશો તો અંતમાં બધી આસક્તિઓથી છૂટીને ભગવાનના પરમપદને પ્રાપ્ત થશો. વસુદેવજી, તમારા અને દેવકીજીના યશથી સંપૂર્ણ જગત પરિપૂર્ણ થઈ ગયું છે, કેમ કે સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ તમારા પુત્ર રૂપે પધાર્યા છે. તમે લોકોએ ભગવાનના દર્શન, આલિંગન તથા વાતચીત કરવી, તેમને પોઢાડવા, બેસાડવા, ભોજન કરાવવું વગેરેના માધ્યમથી વાત્સલ્ય સ્નેહ કરીને પોતાનું હૃદય શુદ્ધ કરી લીધું છે. અર્થાત તમે પરમ પવિત્ર થઈ ગયા છો. વસુદેવજી, શિશુપાલ, પૌંડ્રક અને સાલ્વ વગેરે રાજાઓ તો શ્રીકૃષ્ણનું સૂતા, બેસતા, ખાતા, પીતા, ઉઠતા વેરભાવથી સ્મરણ કરતા હતા, તો પણ તેમની ચિત્તવૃત્તિ શ્રીકૃષ્ણાકાર થઈ ગઈ અને તેઓ સારૂપ્ય મુક્તિના અધિકારી બની ગયા. તો પછી આપ પ્રેમભાવ અને અનુરાગથી શ્રીકૃષ્ણનું ચિંતન કરતા રહ્યા છો તો આપને શ્રીકૃષ્ણની પ્રાપ્તિ થવામાં કોઈ સંદેહ છે? વસુદેવજી, તમે શ્રીકૃષ્ણને માત્ર તમારા પુત્ર જ ન સમજો. તેઓ સર્વાત્મા, સર્વેશ્વર, કારણાતીત અને અવિનાશી છે. તેમણે લીલા માટે મનુષ્ય રૂપ પ્રગટ કરીને પોતાનું ઐશ્વર્ય છુપાવી રાખ્યું છે. તેઓ પૃથ્વીને ભારરૂપ રાજાના રૂપમાં રહેલા અસુરોનો સંહાર કરવા અને સત્પુરુષોનું રક્ષણ કરવા અવતર્યા છે અને તેમની કીર્તિનું ગાન કરીને જીવોને પરમ શાંતિ અને મુક્તિ મળે છે. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, નારદજીના મુખેથી આ બધું સાંભળીને પરમ ભાગ્યવાન વસુદેવજી અને પરમ ભાગ્યવતી દેવકીજી અત્યંત આનંદ સાથે વિસ્મિત થઈ ગયા. તેમનામાં જે કંઈ માયા મોહ શેષ હતા તેને તેમણે તે જ ક્ષણે છોડી દીધા. રાજન, આ ઇતિહાસ પરમ પવિત્ર છે. જે એકાગ્ર ચિત્તથી આને હૃદયસ્થ કરે છે તે પોતાનો તમામ શોક મોહ દૂર કરીને બ્રહ્મપદને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા એકાદશ સ્કંધે પંચમોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત પાંચમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.